ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં 22મી ઓગસ્ટ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આગામી 19 અને 20 ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. રાજ્યમાં હાલમાં એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદ આવી શકે છે. વરસાદનું એલર્ટ. રેડ એલર્ટ, અત્યંત ભારે વરસાદ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને દીવ. ઓરેન્જ એલર્ટ, ભારે વરસાદ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, પોરબંદર, ભાવનગર અને દ્વારકા. યલો એલર્ટ, ભારે વરસાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી, બોટાદ અને કચ્છ. વરસાદ અને જળાશયોની સ્થિતિ. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 68.91% વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં 72% અને ઉત્તર ગુજરાતમાં 71% નોંધાયો છે. રાજ્યના કુલ 207 જળાશયોમાં 74.12% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. નર્મદા ડેમમાં 76.40% પાણીનો જથ્થો છે. ગઈકાલે સુત્રાપાડામાં માત્ર 2 કલાકમાં 6 ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા અને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયું હતું.